સાવલી તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બોર્ડ વકફ એડમેન્ટ બિલના કાયદાના વિરુદ્ધમાં કાળી પટ્ટી બાંધી બેનર અને તિરંગા સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું આજ સાવલી ખાતે બપોરે બે ત્રણ ત્રીસ વાગે સાવલી તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બોર્ડ વકફ એમેન્ડેન્ટ બિલના કાયદાના વિરુદ્ધમાં કાળી પટ્ટી બાંધી બેનર અને તિરંગા સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં સમસ્ત સાવલી શહેરના મુસ્લિમ સમાજ સહિત સમસ્ત સાવલી તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો હજારોની સંખ્યામાં ચાલતા સાવલી ધરણા ને આંદોલન કરીશું અને આ ગુજરાતમાંથી સાવલી ની પહેલ હતી હવે જિલ્લા જિલ્લે તાલુકે તાલુકે આનો વિરોધ થશે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહ્યો જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક સહિત સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર તમામ સ્ટાફ હાજર રહેલ સરકાર દ્વારા મુસ્લિમ સમાજ ના મૂળભૂત અધિકારો નું જે ખનન કરવામાં આવી રહ્યું છે મન તેવી રીતે મુસ્લિમ સમાજ મૂળભૂત અધિકારો ને વિરુદ્ધ કાયદો લાવવામાં આવી રહ્યો છે અમે એક જાહેરાત કરી હતી કે મધ્ય ગુજરાતના મુસ્લિમ સમાજ દ્વારા મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વારાફરતી આનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તેના અનુસંધાને આજે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા સાવલી તાલુકા થી કાયદાની મર્યાદામાં અને કાયદાને સાથે રાખીને એક મૌન રેલી નું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ મૌન રેલી સાવલી ગામથી સાવલી સેવા સદન ચાલતા એક મૌન રેલી નું આયોજન થયું છે અને સરકાર દ્વારા

આજે કહેવું છે કે જ્યારે વકઅફ બોર્ડનો વિરોધ હતો એ ટાઈમે પણ આપણે વિરોધ કર્યો હતો પણ એ વિરોધ નોંધાયો નહીં અને સરકારે પોતાની મનચાહી રીતે પોતાની સંખ્યા પણ બતાવી અને આ જે કાયદો અમલમાં લાયા એવી જ રીતે યુસીસીનો હાલ આપણે વિરોધ કરવો જોઈએ અને જે મિસકોલનું આ સ્ક્રીન ઉપર આપેલો છે તે નંબર ઉપર મિસકોલ મારી સ્કેનર ઉપર મેલ કરી યુસીસીનો પણ વિરોધ કરવો જોઈએ અને બીજું કે આની સાથે સાથે ગુજરાત તમામ મુસ્લિમ સમાજ आज रीते मौजूदा कायदा नो विरोध कायदाध करोल वरम्ला यहाँ पर दीन और तीनों मोहल्ले के समाज के आगेवान नौजवान आ, कमेटी वाले और जो जज्बा बिछा के पूरी कौम पूरे गांव से पूरे शहर से आए हुए तमाम का मैं शुक्रिया अदा करता हूँ और आपका इस्तेमाल करता हूं। यहां से एक मैसेज है कि मोहन रैली की परमिशन ली है अपने जेंटलमैन प्रोमिस दी है तो उस हिसाब से मोहन सिर्फ मोहन रैली कोई सूत्रोचार नहीं कोई भी चीज का बोलने का नहीं मोहन सिर्फ मोहन रैली हम तो लोग को दिखाना है कि हम डिसिप्लिन वाली कौन है और हम हमारे हक के लिए निकले हैं हम कोई जज्बात दूसरी जज्बात में आके कोई चीज सूत्रोचार करने का नहीं है बराबर तो सब लोग जेंटलमैन में प्रॉमिस देते हुए तो हाथ ऊंचे करो कि भाई मौ, सिर्फ मौन ले ली तो नारेबाजी नहीं कोई नारेबाजी नहीं कोई दिखावा नहीं सिर्फ सिर्फ अल्लाह के वास्ते दिन के वास्ते निकले तो हम डिसिप्लिन में मानने वाली कौन है तो आज बिता दो कि हम डिसिप्लिन में रहते हैं और कानून को फॉलो करते अल्लाह तो हिंदुस्तान को खूब तरक्की यहाँ पे रहने वाले तमाम बासिंदे को तो अल्लाह ताला खूब तरक्की बता फरमाए और ये हिंदुस्तान पूरे वर्ल्ड का तो सुपर पावर बने ऐसी आज हम सब मुसलमानों की दुआ है अब एक लाइन में चलने का है और तो मामलतदार साहब को अभी तक उनको बाइक बाइक नहीं कोई साधन में नहीं चलते जाने का है एक लाइन एक साइड में चलना है भाई अभी मेरा यहाँ पर दावत यहाँ पर मैं आया हूँ सावधि में बिल जो पेश किया गया है उसके खिलाफ एक हमारी खामोश हम आवेदन पत्र देने के लिए जा रहे हैं इसके अलावा यू इस सी सी का जो कानून लाने वाले हैं उसके खिलाफ भी कि ये कानून जो है ये किसी भी तरह से राज्य के और हमारी समाज के हित में बेहतर नहीं इसलिए हम इसका विरोध कर रहे हैं

બરાબર ડિસિપ્લિન સાથે સમક્ષ મુસ્લિમ સમાજ બિલકુલ નવન રીતે સાવલી તાલુકાના એક્જિક્યુટિવ સંવિધાની બુક અને આવેદન પત્ર આપી મોજુદા સરકારને કહેવા માંગે છે કે આપ સરકાર મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું ખનન કરવા જઈ રહ્યા છો સંવિધાન સાથે સીધે સીધી છેડછાડ કરી રહ્યા છો અને મુસ્લિમ સમાજ જે સરિયાદ અને કુરાન શરીફ ઉપર ચાલે છે જે મુસ્લિમ સમાજની વગરની સર્વ સંપત્તિ અમારા પૂર્વજોએ અમારા મુસ્લિમ સમાજના આર્થિક સામાજિક અને ધાર્મિક વેગ મને તેના માટે આપેલી છે તેમાં સરકારને કઈ લેવા દેવા નથી સરકારમાં તેમાં કોઈ લાગભાગ નથી અને સરકાર જોડે હવે વેચવા માટે કઈ રહ્યું નથી એટલે અમારી વકફ બોર્ડ સંપત્તિ ઉપર નજર નાખી રહી છે અને પોતાની બહુમતી દ્વારા ખોટે ખોટા સંવિધાન સાથે છેડછાડ કરી અને નવા નિયમો લાવવા જઈ રહી છે તેની સામે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલીનો આજે એક માઉન્ટ રેલી કાઢી આનું વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે અને અગાઉ પણ અમે જાહેરાત કરી હતી કે મુસ્લિમ સમાજ પૂરા ગુજરાતમાં વારા પરથી જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આ વાતનું વિરોધ પ્રદર્શન કરશે અને તેની આજે લગભગ સાવલી તાલુકાના મુસ્લિમ સમાજે કરી છે તે બદલ હું સાવલી તાલુકાના મુસ્લિમ સમાજનો તહે દિલથી આભાર માનું છું અને આ ખાલી શરૂઆત છે સમગ્ર મુસ્લિમ સમાજ ગુજરાતનો આ વાત માટે ચૂપ નહીં રહે અને આનો અમે કાયદાની મર્યાદામાં વિરોધ કરેલું હિન્દુસ્તાન જિંદાબાદ અસલામ વરમતુલ્લા વબરકાતો